એ ચકલી તું ક્યાં ઉડી ગઈ ફૂર, આ તારા મીઠા સ્વર ક્યાં ગુમ થઈ ગયા હુર. આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 35 વર્ષથી ચકલીઓના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો ચાલો આપણે અહીંયાના દ્રશ્યો જોઈએ કે લોકોમાં કેટલી જાગૃતતા છે આજના સમયમાં પણ.
અત્યારે ચકલીઓની સંખ્યા ઓછી થતી જાય છે, તો એટલા માટે ઘરે ઘરે જનરલી ચકલી છે એ નામશેષ થવા લાગી છે. એટલા માટે તે આરએમસીના લોકો જે છે, અધિકારીઓ છે, તેમને આવી રીતે સુંદર મજાનું આયોજન કરેલું છે. ચકલીઓ જનરલી ઝાડ ઉપર માળા નથી બાંધતી, કારણ કે બિલાડીને બધાનો ડર લાગે છે. એટલા માટે બેટર છે કે ઘરે ઘરે જો માળો બાંધીએ તો આપણે ચકલીઓને બચાવી શકીએ અને નામશેષ થતી એને રોકી શકીએ. હા, દર વર્ષે આવી છે અને એકચ્યુઅલી હું સ્કૂલ માટે પણ લઈ જાઉં છું ઇકો ક્લબની પ્રવૃત્તિમાં કરવા માટે. એમાં બાળકો પણ સરસ મજાના સરસ રીતે જોડાય છે અને બને તો અમે એવી ટ્રાય કરીએ છીએ કે ચકલી ઘર બાળકો જાતે બનાવે અને એ લોકોને પણ એક પક્ષી પ્રત્યે પ્રેમ જાગે.
વિશ્વ ચકલી દિવસ નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાણીના કુંડા અને ચકલીના માળાનું આજે વિતરણ કરવામાં આવ્યું છે. આપણા પૂર્વ મેયર જનકભાઈ કોટક દ્વારા આ કાર્યક્રમ એના કાર્યકાળથી ચાલુ કરી અત્યાર સુધી આ કાર્યક્રમ હજી આપણે 20મી માર્ચે ચકલીના માળા અને કુંડાનું વિતરણ ચાલુ રાખ્યું છે. અબોલ જીવોને જીવાડવા માટે થઈને ઉનાળાની અંદર જ્યારે આવા પક્ષીઓને પાણીની જરૂર પડતી હોય છે ત્યારે ખરેખર અબોલ જીવને જીવાડવા હોય તો ભગવાને જ્યારે મનુષ્યનો એક અવતાર આપેલો છે ત્યારે દરેક જીવોનું ધ્યાન રાખવા માટે મનુષ્યએ હર હંમેશ એક પગલું આગળ રહેવું જોઈએ.
આ કોર્પોરેશનને ધન્યવાદ દેવા છે. હું હતો ત્યારે તો બરોબર છે, હું ગયા પછી આ ચીલો ચાલુ રાખ્યો છે. દરેક અધિકારી, પદાધિકારી મને યાદ કરીને બોલાવે છે, એમ કહે છે, પંછી પાણી પીને સે ઘટે ન સરી કા નીર. ગુરુ નાનકે એમ કીધું હતું, રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભર ભર. જ્યારે ગુરુ નાનક દેવને એના ખેતરનું ધ્યાન રાખવા માટે મોકલ્યા હતા એના પરિવારે. ત્યારે એને એમ કીધું કે આ તો રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભર ભર પેટ. આદિકાળ ગુરુ નાનક તો ઘણા ટાઈમ પહેલાં થઈ ગયા એમ. એટલે આપણે કરી છીએ એવું નથી, પણ આદિકાળથી આ ચકલી માટે, અને ચકલી એક એવું પક્ષી છે કે જે ઘરમાં વસે છે. તમે જોજો, જૂના જે જમાનાના માણસો હશે, આપણી આ ભગવાનના ફોટા હશે, કોઈ બીજા ફોટા હશે, એની વાંહે જ માળો કરે. અને ચકલીને ચૂચું, કબૂતરનો ઘોઘો, આ કવિતા અમે ભણતા ત્યારે પાઠ્યપુસ્તકમાં આવતી હતી. એટલે આનું કેટલું મહત્ત્વ હશે એ આપણે સમજવાની જરૂર છે.
આજરોજ 20 માર્ચના રોજ ચકલી દિવસ નિમિત્તે રાષ્ટ્રીય આજે કોર્પોરેશન દ્વારા જે ફ્રી ચકલીના માળા અને પાણીના કુંડાનું વિતરણ થયેલ, તો એ બાબતે મને ન્યૂઝપેપર સાથે જાણવા બધું મળેલું. તો કીધું કે અત્યારે આ સમયમાં ઉનાળામાં ચકલીઓને સુરક્ષા મળે ને એના માટે હોય તો આમાં બધાને સાથે લાભ લેવો જોઈએ, તો એટલા માટે અમે આવીને આ ભાગ લીધેલો છે. એના માટે આ જે કોર્પોરેશન દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવી સરાહનીય છે અને સાથે આપણે પણ બધાને કહેવું જોઈએ કે ભાઈ, આ તમે કરો તો એનાથી પશુ પક્ષીઓને પણ ફાયદો થાય છે અને આપવી જોઈએ વાત બધાને.